લિંબાયત નીલગિરી સર્કલ સાંઈબાબા મંદિરની સામે આશા વર્કર અને આંગણવાડી બહેનો પગારની બજેટની હોળી સળગાવી અને મોટી સંખ્યામાં ભેગી થઈ વિરોધ કર્યા છે. લિંબાયત નીલગિરી સર્કલ સાંઈબાબા મંદિરની ખાતે આશા વર્કર અને આંગણવાડી કાર્યકરોએ પોતાની માંગને લઈને વિરોધ પ્રદર્શન કર્યું હતું. બજેટની હોળી સળગાવી ભારે વિરોધી સૂત્રોચ્ચાર કરી રોષ વ્યક્ત કર્યો હતો, જેમાં મોટી સંખ્યામાં આશા વર્કર અને આંગણવાડી બહેનો ભેગા થયા હતા. છેલ્લા કેટલાક સમયથી આશા વર્કર અને આંગણવાડી બહેનો પગાર સહિતના વિવિધ મુદ્દે સરકાર સામે બાયો ચડાવી છે. તમામ પડતર પ્રશ્નો સામે રાજ્યભરમાં ભારે વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. તેવામાં કેન્દ્ર અને રાજ્ય સરકારે બજેટ બહાર પાડ્યું છે. આ બજેટનો આશા વર્કર અને આંગણવાડી બહેનોએ વિરોધ કર્યો હતો અને આજે લિંબાયત નીલગિરી સાંઈબાબા મંદિર ખાતે મોટી સંખ્યામાં ભેગા થઈ વિરોધ કર્યો છે.
ગુન્નાડે છે. અમે આ લિંબાયત વિસ્તારમાં બજેટની હોળી કરી છે. બધી બહેનોએ બ્લેક કલરના કપડાં પહેરીને બજેટની હોળી કરી છે કે હવે સરકારે અમને કાંઈ આપ્યું નથી આ વખતે જ. અને અમારી માંગણી હતી કે આશા વર્કરની માંગણી હતી કે બધાને ફિક્સ પગાર કરે, તો સરકારે અમને હજુ સુધી કાંઈ જ આપ્યું નથી અને કામનું ભારણ ખૂબ જ આપે છે, પણ પૈસાના બાબતમાં અમને છ છ મહિના સુધી અમારું ચૂકવણું કરવામાં આવતું નથી. તો અમારે ફિક્સ પગાર થાય એ માટે અમે આ બજેટની હોળી કરીએ છીએ.
લિંબાયત વિસ્તારની અંદર આ સાંઈબાબા મંદિર પાસે બજેટની હોળી એવી રીતે કાળા કપડાં પહેરીને બજેટની હોળી કરીએ છીએ. અમને વિરોધ છે આ વસ્તુના કે બજેટની અંદર અમારા એક રૂપિયાનો પણ વધારે નહીં આવ્યો, વધારા નહીં આવ્યું છે.
શું માંગણી હતી તમારી?
અમારી માંગણી છે કે અમને લઘુત્તમ વેતન કરો, આશા વર્કરોને ફિક્સ પગાર આપો, અમારા આંગણવાડી બહેનોને તમે સરકારી કર્મચારી ઘોષિત કરો. કમસે કમ એક ટીચર તરીકે અમે બધું, અમે તો ટીચર કરતાં વધારે કામ કરીએ છીએ, ભણાવવાનું, ખવડાવવાનું, રસી લગાવવાનું, બધું રીતે. તો પગાર પગાર રૂપે તો અમને કંઈ નહીં મળતું. કામના વધારો દિવસે દિવસ વધતું જાય છે. હમણાં જે કામ પોસ્ટ ઓફિસો અને બેન્કોના હતા તે કામ જીવન સુકન્યાના અમને અઠવાડિયાથી અમારે જીના હરામ કરી દીધું છે કે અમે રાત દિવસે આ કાગળિયા, આમાં આ બાકી, તે કાગળિયા લાવ, પહેલો લાવ. તો કામ વધારો, અમને કામથી કંઈ નહીં, કામ અમે કરવા તૈયાર છે. એના સામે તમે ચુકાયદા કરો તો અમને બહુ ખુશી ખુશી કામ કરવાની મજા આવે.